જય રણછોડ, હું પટેલ ભારતી, Bharti's Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આપણે ચણા મેથીનું અથાણું બનાવીશું. આજે આપણે ચણા મેથીનું અથાણું બનાવવાનું છે. તો આ હળદર અને મીઠાવાળું પાણી લીધું છે, તો એમાં 250 ગ્રામ આપણે મેથી પલાળી લેવાની છે અને એક નાની વાડકી ચણા અંદર એડ કરવાના છે. તો એને આવી રીતના હલાવીને ઢાંકી રાખવાનું છે અને કમસે કમ 12 કલાક એને રવા દેવાનું છે. આપણે મેથી ચણાના અથાણા માટે આપણે એક કેરી લેવાની છે. એને પણ ઝીણી ઝીણી કાપીને મીઠા અને હળદરમાં પહેલાં એને આથવાની છે. એ પણ 12 કલાક રાખવાની છે. મેથી ચણાના અથાણા માટે આવા નાના નાના પીસ કરી લેવાના છે આપણે કેરીના. આમાં એક ચમચી મીઠું અને એક ચમચી હળદર નાખીને, એક ચમચી મીઠું, હવે એને મિક્સ કરીને એને આપણે 12 કલાક રવા દેવાનું છે. તો આપણી મેથી સારી રીતે સુકાઈ ગઈ છે. તો આ મેથીને આમાં પહેલાં લઈ લઈશું આપણે. તો પહેલાં આપણે કેરી એડ કરી લઈશું અંદર, એક જે સમારીને રાખી હતી એ. મીઠું એડ કરી લેવાનું છે 2 ચમચી, 1 ચમચી હળદર એડ કરવાની છે, એક વાડકી અથાણાનો મસાલો એડ કરવાનો છે. આપણે બધું મિક્સ કરી લઈશું પહેલાં. આવી રીતના પહેલાં બધું મિક્સ કરી લેવાનું છે. અને આ તેલ ગરમ કરીને ઠંડુ પાડ્યું છે, તો એને એડ કરવાનું છે આપણે. થોડું થોડું પાડીને પહેલાં હલાવી લઈશું આપણે.
મેથી ડૂબી જાય એટલું તેલ રાખવાનું છે આપણે ઉપર, એટલે એ ફ્રેશ રહે, લાંબો સમય રહે તો પણ એ બગડે ના. આપણે તેલ ઉપર એટલું રાખીએ ને તો ડૂબી જાય એટલું તેલ રાખવાનું એ. તો એડ કરીશું આપણે થોડું. તો આપણું આ મેથી ચણાનું અથાણું રેડી થઈ ગયું છે. તો આપણે એને કાચની બોટલમાં ભરી લઈશું પહેલાં.